એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે ઘઉંના લોટની બિસ્કિટ. બસો ગ્રામ ઘઉંનો લોટ, સો ગ્રામ સાકર, પચાસ ગ્રામ સોજી, એલાયચી પાવડર, મલ. હવે તેને એક ગ્લાસથી થોડું ઓછું પાણી રેડીશું. તેમાં સાકર એડ કરીશું. ઘઉંનો લોટ એડ કરીશું. તેમાં સોજી એડ કરીશું. તેમાં મલાઈ, દૂધની મલાઈ મિક્સ કરી દઈશું. થોડો એડ કરીશું. હવે તેમાં સાકરવાળા પાણીથી પહેલાં મિક્સ કરી દઈએ. હું એ મલાઈ અંદર એડ કરી મલાઈ એડ કરી છે, તેથી ઘીની જરૂર નહીં પડે. સાકરવાળું પાણી અંદર લઈ લેવાનું છે. સાકર થોડી કકરી રાખવાની છે, ઓગળવા દેવાની નથી. તૈયાર થઈ ગયો છે. હવે તેના સારા એવા ત્રણ ભાગ કરીશું, થોડા થોડા. તેને પાટલી પર લઈને હવે એને આ રીતે ફેરવતા જઈશું. પાતળી નથી કરવાની, થોડું પડ જાડું રાખવાનું છે, જેથી કરી હવે આ ગોળ બનાવવાની છે. હવે તે જ ગ્લાસ વડે સારી એવી મસ્ત ડિઝાઇન કરવાની છે, ધીમે ધીમે આ રીતે. તો જુઓ, બિસ્કિટ તૈયાર.
બીજી રીતે પણ આ રીતે ડિઝાઇન થઈ શકે છે. તમારા મન પ્રમાણે જેવી ડિઝાઇન બનાવવી હોય એવી ડિઝાઇન બની શકે છે. જેવો શેપ આપવો હોય એ રીતે શેપ આપી શકાય. જો, થઈ ગઈ ને બિસ્કિટ તૈયાર. એડ કરીશું. જુઓ, બિસ્કિટ તૈયાર થઈ ગઈ. આ રીતે પકડીને તેલ કાઢી લઈએ. જુઓ, આજની મારી રેસીપી તૈયાર થઈ ગઈ છે. કેવી મસ્ત બિસ્કિટ બની છે ઘઉંના લોટની, ક્રિસ્પી અને સોફ્ટ. તો મિત્રો, આજની રેસીપી તમે જોયું હોય તો મારા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો, મળીશું આવતી નવી રેસીપી સાથે. બાય.